હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયારમાં વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર ત્રણ મધ્યવર્તી સ્થિતિમાનના માપ, એમાં જે આપણે મધ્યક વિશે જે આગળ દાખલા જોયા હતા વિડીયોમાં. હવે આજે આપણે મિશ્ર મધ્યક છે એ કોને કહેવાય તેના વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં તો મિશ્ર મધ્યકની વ્યાખ્યા શું છે? તો કે જે આપણને બે કે તેથી વધુ સમૂહના મધ્યકો જ્ઞાત હોય તો, જો કોઈ પણ બે સમૂહના મધ્યકો આપેલા હોય અને તે જ્ઞાત હોય તો આપણે તેના સંયુક્ત સમૂહ સંયુક્ત સમૂહોનો મધ્યક મેળવીએ છીએ. સંયુક્ત સમૂહોનો મધ્યક એટલે એનો ભેગો એક સાથે બંનેનો મધ્યક મેળવીએ છીએ. શા માટે? તો કે એક કરતાં વધારે સમૂહ હોય છે એટલા માટે. આવી કિંમતને મિશ્ર મધ્યક કહેવાય. હવે જો મિશ્ર સંયુક્ત ભેગું આપણે મધ્યક મેળવી દઈએ એટલા માટે એને શું નામ આપે? તો કે મિશ્ર મધ્યક તરીકે ઓળખાય છે. હવે એની સંજ્ઞા છે એક્સ બાર ઈ. જ્યારે આપણે સામાન્ય મધ્યકની સંજ્ઞા શું હતી? તો કે એક્સ બાર. હવે મિશ્ર મધ્યકની સંજ્ઞા છે એક્સ બાર ઈ વડે તેને દર્શાવવામાં આવે છે. હવે ધારો કે N one, N two, N K અવલોકનો ધરાવતા કે આટલા જે પણ કાંઈ અવલોકનો ધરાવે છે તે કે સમૂહોના મધ્યકો અનુક્રમે. હવે આટલા જે અનુ જે અવલોકનો ધરાવતા હોય એનના, હવે એનો મધ્યક અનુક્રમે X bar one, X bar two અને એક્સ બાર કે સુધી છે. હવે ત્યાર પછી સૌથી પહેલાં તો મિશ્ર મધ્યકનું સૂત્ર શું છે તે જોઈએ. તો એની સંજ્ઞા એક્સ બાર ઈ બરાબર એનું સૂત્ર છે N one X bar one plus N two X bar two plus N K X bar K, જ્યાં સુધી સંખ્યા હોય ત્યાં સુધી. અને છેદમાં શું આવશે? તો કે N one plus N two N K સુધી, જ્યાં સુધી સંખ્યા આપેલી હોય ત્યાં સુધી આવશે. તો એ છે મિશ્ર મધ્યકનું સૂત્ર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમને એક ઉદાહરણ આપેલું છે કે ઉદાહરણ નંબર દસ. જો એમાં રકમ આપેલી છે કે એક ફેક્ટરી માલિકને ખબર છે કે જાન્યુઆરીથી માર્ચ સુધીના માસિક ઉત્પાદનનો મધ્યક ત્રણસો પચાસ એકમો છે. જો આખા માસ દરમિયાન છે એનું ઉત્પાદન છે ત્રણસો પચાસ એકમોનું થાય છે. ક્યાંનું? જાન્યુઆરીથી માર્ચ સુધીનું. ત્યાર પછી એપ્રિલથી ઓગસ્ટ માટે તે બસો બસો ચોપન એકમો છે. જો એપ્રિલથી ઓગસ્ટ સુધી કેટલું છે? તો કે બસો ચોપન એકમ. અને સપ્ટેમ્બરથી ડિસેમ્બર માટે ત્રણસો પંદર એકમો છે. આ રીતે ત્રણ ભાગમાં છે એનું ઉત્પાદિત છે ડિવાઈડ કરેલ છે. પહેલે ત્રણસો પચાસ એકમ જાન્યુઆરીથી માર્ચ, પછી એપ્રિલથી ઓગસ્ટ બસો ચોપન એકમ અને સપ્ટેમ્બરથી ડિસેમ્બર ત્રણસો પચાસ પંદર એકમ છે તે આપેલું છે. હવે તે વર્ષ માટે માસિક ઉત્પાદનનો મધ્યક શોધો. આપણે શું કરવાનું છે? એનો મિશ્ર મધ્યક માસિક ઉત્પાદનનો મધ્યક શોધવાનો છે. તો એ અહીં સૌથી પહેલે એન વન કેટલા થશે? તો કે ત્રણ માસ. શા માટે ત્રણ માસ? તો તમે જુઓ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. ત્યાર પછી એન ટુ પાંચ માસ. પાંચ માસ એટલે એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ, એટલે કેટલા થયા? પાંચ માસ. ત્યાર પછી સપ્ટેમ્બરથી ડિસેમ્બર એટલે ચાર માસ. સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, એટલે એન વન ત્રણ, એન ટુ પાંચ અને એન થ્રી બરાબર ચાર. હવે એનો મધ્યક તો કે આપેલો જ છે. એક્સ બાર વન કેટલા? ત્રણસો પચાસ, એક્સ બાર ટુ બસો ચોપન અને એક્સ બાર થ્રી બરાબર ત્રણસો ને પંદર. હવે કાંઈ નહીં, એનું સૂત્ર મૂકી દો મિશ્ર મધ્યકનું. એક્સ બાર ઈ બરાબર N one X bar one plus N two X bar two plus N three X bar three અને છેદમાં N one plus N two plus N three. હવે સૂત્રમાં કિંમત મૂકી દો. એન વન એટલે તો કે ત્રણ અને એક્સ બાર વન એટલે ત્રણસો પચાસ પ્લસ એન ટુ કેટલા? તો કે એન ટુ બરાબર પાંચ અને એક્સ બાર ટુ બરાબર બસો ચોપન. ત્યાર પછી એક્સ બાર એન થ્રી બરાબર ચાર અને એક્સ બાર થ્રી બરાબર ત્રણસો ને પંદર, છેદમાં N one N two plus N three છે એ ત્રણ, પાંચ અને ચાર. હવે આનો ગુણાકાર કરી નાખો. ત્રણસો પચાસ ગુણ્યા ત્રણ એટલે એક હજાર પચાસ પ્લસ બસો ચોપન ગુણ્યા પાંચ એટલે બારસો સિત્તેર પ્લસ ત્રણસો પંદર ગુણ્યા ચાર એટલે બારસો સાઠ, છેદમાં આનો સરવાળો પાંચને ત્રણ આઠને ચાર બાર. હવે બધી જ કિંમતોનો સરવાળો કરશો, એક હજાર પચાસ પ્લસ બારસો સિત્તેર પ્લસ બારસો સાઠ એટલે પાંત્રીસો ને એંસી થશે અને છેદમાં બાર. પાંત્રીસો એંસી ભાગ્યા બાર કરશો એટલે બસો અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ આવશે. હવે બસો અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ આવ્યું એ શું મળ્યું? કે મિશ્ર મધ્યક આપણને મળી ગયો. તો તે વર્ષ માટે માસિક ઉત્પાદનનો મધ્યક બસો અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ એકમો છે. આનો માસિક મધ્યક છે એ આટલો આવે. કેટલું? કે બસો અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ એકમો. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો દાખલો બીજો, ઉદાહરણ નંબર અગિયાર. હવે જુઓ એમાં શું કહે છે? તો કે એમાં એક ઓફિસમાં સ્ત્રીઓ અને પુરુષ કર્મચારીઓનું પ્રમાણ એક જેમ બે છે. હવે આપણે આગળનો દાખલો જોયો એનાથી થોડોક અલગ પડતો આ દાખલો છે. આમાં પ્રમાણ આપેલું છે સ્ત્રી અને પુરુષનું એક જેમ બે છે. સ્ત્રીઓ અને પુરુષોની ઉંમરના ઉંમરના મધ્યક અનુક્રમે ચોત્રીસ વર્ષ અને સાડત્રીસ વર્ષ હોય છે. જેમાં એક્સ બાર વન અને એક્સ બાર ટુ આપી દીધા છે, ચોત્રીસ અને સાડત્રીસ વર્ષ. તો ઓફિસના બધા જ કર્મચારીઓનો ઉંમરનો મધ્યક શોધો. તો કે બધા જ કર્મચારીની ઉંમરનો મધ્યક શોધવાનો છે. તો સૌથી પહેલે તો આપણે સ્ત્રી અને પુરુષ કર્મચારીઓ છે એની સંખ્યાને ખબર નથી, તો એની સંખ્યા આપણે શું કરશે? ધારી લેશે. માનો કે સ્ત્રીઓની સંખ્યા કેટલી છે, એનું પ્રમાણ આપેલું છે, તો કે એ છે એ સ્ત્રીઓની સંખ્યા છે. હવે સ્ત્રી અને પુરુષ કર્મચારીની સંખ્યાનું પ્રમાણ એક જેમ બે હોવાથી પુરુષોની સંખ્યા કેટલી થશે? તો કે એનું પ્રમાણ બે છે, તો ટુ એ થશે. અને એક્સ બાર વન ચોત્રીસ આપેલા છે અને એક્સ બાર ટુ પણ સાડત્રીસ આપેલા છે. હવે મિશ્ર મધ્યકનું સૂત્ર એક્સ બાર ઈ બરાબર એન વન ગુણ્યા X bar one plus N two ગુણ્યા એક્સ બાર ટુ છેદમાં N one plus N two. હવે એન વન એન વન આપણને આપેલ નથી, એટલે આપણે શું ધારેલું? આપણે ધારેલા છે એન વન એટલે એ અને એન ટુ એટલે કે ટુ એ.
ત્યાર પછી એક્સ બાર વન એટલે ચોત્રીસ અને એક્સ બાર ટુ એટલે સાડત્રીસ, છેદમાં N one plus N two એટલે એ પ્લસ ટુ એ. હવે ચોત્રીસ ગુણ્યા એ કરશો તો ચોત્રીસ એ થઈ જશે અને સાડત્રીસ ગુણ્યા ટુ એ કરશો તો ચિમોતેર એ થઈ જશે અને છેદમાં એ પ્લસ ટુ એ કરશો એટલે ત્રણ એ થઈ જશે. એ તો સામાન્ય છે, બરાબર બધું. હવે ચોત્રીસ પ્લસ ચિમોતેર કરશો એટલે એકસો આઠ, પણ એ એનો સરવાળો કરશો એટલે એ પણ સાથે રહેશે, છેદમાં થ્રી એ. હવે એકસો એ એ શું થઈ જશે? તો કે ઉડી જશે. હવે એકસો આઠ ભાગ્યા ત્રણ કરશો એટલે તમારે મળશે છત્રીસ છે એ મધ્યક મળી જશે. તો આમ ઓફિસના બધા કર્મચારીની ઉંમરનો મધ્યક છે એ છત્રીસ વર્ષ જેટલો થશે, કે જેટલા પણ કાંઈ એ વ્યક્તિઓ હતા બધા જ કર્મચારી એનો મધ્યક છે એ છત્રીસ વર્ષ થશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો આજનો ટોપિક છે તે પૂર્ણ થાય છે.